Gujarat drilling rig association દ્વારા આગામી તારીખ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં નવો ભાવ વધારો નહીં મળે તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા જિલ્લામાં બોરવેલના ડ્રિલિંગ રિગ કામો ઠપ કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત ડ્રિલિંગ રિગ એસોસિએશનના સભ્યોની ગાંધીનગર ખાતે મિટિંગ યોજાઈ, જેમાં વધતા જતા અસહ્ય ભાવ વધારાના કારણે બોરવેલ ડ્રિલિંગ રિગના કામો કરવામાં સતત ખોટ આવી રહી છે. હવે ખોટનો ધંધો ન પોસાય એ મુદ્દા પર એસોસિએશનના સભ્યો દ્વારા અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા જિલ્લામાં તારીખ એક ફેબ્રુઆરી સુધીમાં નવો ભાવ વધારો નહીં મળે તો ડ્રિલિંગ રિગનો કામો બંધ કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવાયો છે. ડ્રિલિંગ રિગ એસોસિએશનના પ્રમુખ વિપુલ પટેલ, મંત્રી લલિત પટેલે જણાવ્યું કે કોરોના કાળથી જ electric work, petrol, diesel, oil, transportation, કર્મચારીના પગાર, રિપેરિંગ અને ઓટોમોબાઈલ પાર્ટ્સમાં સતત ભાવ વધારો થઈ રહ્યો છે. જ્યારે બોરવેલ ડ્રિલિંગ રિગના કામોની આવકમાં કોઈ જ વધારો નથી થયો, પણ ભાવ વધારો મળશે તેવી આશાથી કોરોના કાળથી અત્યાર સુધીમાં જૂના ભાવથી કામો કરી રહ્યા છીએ. સરવાળે ડ્રિલિંગ રિગના કામોમાં સતત નુકસાન થઈ રહ્યું છે, જેને કારણે ડ્રિલિંગ રિગ કામ કરનાર કેટલાક સભ્યો લાખો રૂપિયાની ખોટ ખાઈ રહ્યા છે. જો તારીખ એક ફેબ્રુઆરીથી નવો ભાવ વધારો નહીં મળે તો હવે ખોટનો ધંધો પોસાય તેમ ન હોવાથી એસોસિએશનના સભ્યોને ડ્રિલિંગ રિગ કામો ઠપ કરવાની મજબૂર પરિસ્થિતિમાં મુકાઈ જવું પડ્યું છે. જ્યાં સુધી બોરવેલ ડ્રિલિંગ રિગ કામોમાં એક ફેબ્રુઆરીમાં નવો ભાવ વધારો નહીં મળે તો ડ્રિલિંગ રિગ કામો બંધ રાખવાનો સર્વાનુમતે નિર્ણય જાહેર કરાયો છે. ઉલ્લેખનીય છે કે ડ્રિલિંગ રિગ કામો ઠપ થઈ જશે તો નવી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરાંત રહેણાંક વિસ્તારમાં બોરવેલ બનાવવા, રિપેરિંગ કામો અટકી જશે તો લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે.